જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ મિત્રો. જો આજે હું તમને એક ઓરિજિનલ રુદ્રાક્ષ બતાવવા જાઉં છું. આ જે જાંબુ જેવું જે ફળ દેખાય ને, આ રુદ્રાક્ષ છે. આ અમે કેરળના જંગલમાં કાલે ડિઝર્ટ સફારી કરવા ગયા ને અહીંયા વૃક્ષ હતું અને મેં વીણેલા છે. આજે તમને દેખાડું કે રુદ્રાક્ષ ઓરિજિનલ કેવો હોય. આ જાંબુ જેવું ફળ છે, એને તમે આમ તોડી નાખો એટલે આની અંદરથી રુદ્રાક્ષ નીકળે પારા જેવો. હવે આ પારાને એને આપણે સાફ કરવાનો છે. જો આ પારો સાફ કરે ને એટલે આમાં રુદ્રાક્ષ નીકળશે, તમે જોઈજો. રુદ્રાક્ષ કાલે અહીંયા વીણી લીધા હતા. આમ તો જનરલ બધાની માન્યતા પ્રમાણે એવું હોય કે હિમાલયમાં જ થાય, પણ અહીંયા કેરળના જંગલમાં પણ રુદ્રાક્ષના ઝાડ છે. અને આ રુદ્રાક્ષ આટલા તો સાફ કરી લીધા છે મેં. પછી એવું થયું કે લાવો, પબ્લિક છેતરાય નહીં ને એટલે પબ્લિકને દેખાડું. ક્યારેક ક્યારેક બજારમાં કે હરિદ્વાર ક્યાંય ફરવા જતા હોય ને તો રુદ્રાક્ષ વેચાતા હોય ને તો માણસો લઈ લઈએ. પણ આ ઓરિજિનલ રુદ્રાક્ષ વૃક્ષમાંથી કાલે પાડીને લઈ આવ્યા. કાલે સાંજે આવ્યા હતા એટલે સાફ નહોતા થયા, અત્યારે સાફ કરું છું. ઓરિજિનલ રુદ્રાક્ષ તમને દેખાડું. વૃક્ષ પ્રમાણે હોય છે, બધાય વૃક્ષ જ હોય, એક મુખી, બે મુખી, એક વૃક્ષમાં બધાય અલગ અલગ નથી થતા. આ વૃક્ષ પાંચમુખીનું વૃક્ષ હતું એટલે બધાય રુદ્રાક્ષ પંચમુખી જ છે. રુદ્રાક્ષ એટલે આ રુદ્રાક્ષ છે. અને રુદ્રાક્ષ, ઓરિજિનલ રુદ્રાક્ષને ઓળખવો કેવી રીતના, તો એ તમને સમજાવું. અમને અહીંયા એક ગાઈડે સમજણ આપી હતી અને એ પ્રમાણે તમને વાત કરું. રુદ્રાક્ષ પહેલાં તો આપણને એટલી ખબર છે કે પાણીમાં નાખી ડૂબી જાય ઓરિજિનલ હોય તો, એ વાત તો સાચી, પણ ક્યારેક ક્યારેક ઓલા પણ ડૂબી જતા હોય. પણ આ છે ને તમને દેખાડો. હવે આ રુદ્રાક્ષ સાફ થઈ ગયો છે. આ પંચમુખી જ રુદ્રાક્ષ છે, 1, 2, 3, 4 અને 5. પછી ઓરિજિનલ રુદ્રાક્ષ હોય ને તો એમાં એક જ બાજુ હોલ હોય. આ હોલ અહીંયા એક જ બાજુ હોય, અહીંયા બીજી બાજુ હોલ ન હોય. પછી ઓરિજિનલ રુદ્રાક્ષ રહ્યો ને, આને ઓળખવો હોય ને તો રૂપિયાનો એક સિક્કો અહીંયા લેવાનો ને એક સિક્કો અહીંયા હરવેકથી આમ રાખો ને ટચ કરીને એટલે ફરે. અને આ બીજી રીત એવી છે ઓળખવાની, આ નખ ઉપર તમે અહીંયા રાખો અને એક આમ અડાડો તોય આ ફરશે. જો ફરે છે, આ સેજ મૂવ કરે, જો કર્યું. એનું એક વૈજ્ઞાનિક કારણ છે કે આ રુદ્રાક્ષની અંદર છે ને મેગ્નેટિક શક્તિ હોય છે અને આપણા શરીરમાં લોહ તત્વ હોય છે, એટલે એ લોહ ચુંબકીય તરંગના હિસાબે આ ફરે, મૂવ કરે. આ એક ઓરિજિનલની ખાતરી છે. જો પ્લાસ્ટિક કે લાકડાનો હોય ને તો એ ફરે નહીં. આ ઓરિજિનલ રુદ્રાક્ષ આપણા તૈયાર થઈ ગયા છે. ધોઈ નાખ્યો. જો આ રુદ્રાક્ષ ઓરિજિનલ પંચમુખી અને આટલા રુદ્રાક્ષ મેં સાફ કરી લીધા છે, ઓરિજિનલ રુદ્રાક્ષ.